SURENDRANAGAR જિલ્લાના લખતર શહેરમાં યુવા ભાજપ દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. અત્યારે ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશમાં અત્યારે અમિત શાહના વિરુદ્ધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં રાહુલ ગાંધીના વિરુદ્ધમાં પૂતળા દહન કરવામાં આવ્યું છે. હંમેશા બંધારણ વિરોધી કૃત્ય કરતી તેમજ સંસદમાં બંધારણના સન્માનનો તિરસ્કાર કરતી કોંગ્રેસ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ નિમ્ન કક્ષાનું કાર્ય કર્યું છે, તેનો વિરોધ દર્શાવવા અને કોંગ્રેસનું પૂતળા દહન કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકા યુવા ભાજપ મોરચા દ્વારા લખતર શહેરના ઉગમણા દરવાજા પાસે યુવા ભાજપ પ્રમુખની આગેવાનીમાં યુવા ભાજપ મોરચાના હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધની જાણ પોલીસને થતા લખતર પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વિરોધ પ્રદર્શન કરી રહેલા યુવા ભાજપના કાર્યકરોની અટકાયત કરી વિરોધ પ્રદર્શન અટકાવવા પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
અમારા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો અધૂરો વીડિયો રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા જે જાહેર કરવામાં આવ્યો, એના વિરોધમાં અમે આ સંવિધાન વિરોધી પાર્ટી અને સંવિધાન વિરોધી રાહુલ ગાંધી અને એમના પરિવારનો અમે પુતળા દહન કરીને વિરોધ નોંધાવ્યો અને આ પ્રોગ્રામ અમારા યુવા ભાજપ દ્વારા લખતર ખાતે કરવામાં આવ્યો.